નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/1/2024, વાર બુધવાર, રાજકોટ, અમરેલી અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જૂના રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1175થી ઊંચો ભાવ 1508 રૂપિયા, ઘઉં 501થી 567, ઘઉં ટુકડા 531થી 622. તુવેરની વાત કરીએ તો 1650થી 2000 રૂપિયા પૂરા, ચણા 1000થી 1085, અડદ 1400થી 1820, મગ 1400થી 2250, ચણા સફેદ 1750થી 2750, મરચાં 1200થી 3630 રૂપિયા, સિંગદાણા 1660થી 1725, મગફળી જાડી 1120થી 1435, મગફળી ઝીણી 1100થી 1310, એરંડા 1075થી 1127, તલી 2700થી 3280, સોયાબીન 880થી 910, તલ કાળા 2764થી 3118. લસણની વાત કરીએ તો 3000થી 4000 રૂપિયા પૂરા, ધાણા 1120થી 1480. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4850થી ઊંચો ભાવ 6334 રૂપિયા, રાઈ 1150થી 1386, મેથી 900થી 1167, વટાણા 500થી 1120, રાયડો 900થી 1075. ડુંગળીની વાત કરીએ તો 150થી 341, કલોંજી 3200થી 3221. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1111થી ઊંચો ભાવ 1456 રૂપિયા, મગફળી ઝીણી 980થી 1401, મગફળી જાડી 950થી 1341, એરંડા 1010થી 1075, ચણા 950થી 1051. તુવેરની વાત કરીએ તો 1501થી 1775, તલ 2550થી 2940, ધાણા 971થી 1401, ધાણી 1250થી 1411, મગ 1600થી 1780.
અડદ 1550થી 1780, ઘઉં 511થી 624, બાજરો 400થી 450, સોયાબીન 895થી 1011. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી 366 રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 992થી ઊંચો ભાવ 1445 રૂપિયા. તલ સફેદ 2090થી 3206, તલ કાળા 2794થી 3205 રૂપિયા. મગ 1550થી 1630, ચણા 730થી 1081, ઘઉં ટુકડા 505થી 623, ઘઉં લોકવન 532થી 601, અડદ 1510થી 1700 રૂપિયા પૂરા, ધાણા 1100થી 1360, સોયાબીન 875થી 890, મરચાં લાંબા 1070થી 2650. તુવેરની વાત કરીએ તો 1245થી 1973 રૂપિયા, બાજરો 436થી 502, રાઈ 1215થી 1215, એરંડા 1097થી 1101. તો આ હતા આપણે રાજકોટ, અમરેલી અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.